સુરતમાં ગરમી વચ્ચે રોગચાળામાં ફરી વધારો થયો છે. સુરતમાં તાવ આવ્યા બાદ બે લોકોના મોત થયા છે. નાનપુરમાં તાવ આવ્યા બાદ આધેડનું મોત થયું છે. કુંભારિયામાં તાવ સાથે ઝાડા થયા બાદ યુવકનું મોત થયું છે. બે લોકોના મૃત્યુથી આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. મૃતકની સોસાયટીના પાણીના નમૂના લેવામાં આવ્યા છે. ચેતન મારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, ફરી એકવાર રોગચાળામાં વધારો થયો છે, તંત્ર તરફથી કોઈ કામગીરી થઈ રહી છે ખરી?
જી બિલકુલથી સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં દિન પ્રતિદિન જે રોગચાળો છે તે વધી રહ્યો છે. રોગચાળાના આંકડાની સાથે જે મૃત્યુઆંક છે તે પણ એટલો જ વધી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ગરમીમાં જે રીતે રોગચાળો માથું ઉચક્યું છે ત્યારબાદ તાવ તાવમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. ખાસ કરીને નાનપુરા વિસ્તારની વાત કરીએ તો જે વૃદ્ધ છે તે વૃદ્ધનો તાવ આવ્યા બાદ તેનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે બીજી તરફ કુંભારિયામાં તાવ સાથે ઝાડા ઉલટી થતાની સાથે જે યુવાન છે તે યુવાનનું પણ સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું છે. જ્યારે એક જ દિવસમાં બે બે વ્યક્તિઓના રોગચાળામાં મોત થતાની સાથે આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ છે. આરોગ્ય વિભાગની ટીમે જે મૃતકની જે સોસાયટીઓ છે ત્યાં પાણીના સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી.
આભાર ચેતન, સમગ્ર વિગત બદલ.